Hello guys, કેમ છો? Welcome છે તમારું કરણ અને અંજલિ બ્લોગ્સમાં. તો આજે અમે બનાવવા જઈ રહ્યા છે બાજરીનો રોટલો અને કઢી.
તમે નહીં.
હા ભાઈ, અંજલિ બનાવવા જઈ રહી છે બાજરીનો રોટલો અને કઢી. તો આપણે જોઈએ. આ શું છે? આ ગોળાને બનાવ્યો, પહેલી વાર બનાવે
પહેલી વાર નહીં,
પહેલી વાર બનાવે તો બને જ ના. પહેલા તો
તો ક્યારે બનાવે?
આ છ છ મહિના પછી બનાવે.
છ મહિના પછી બનાવો.
કઈ પાણી? પાણી દે, પાણી, પાણી દે, પાણી, તું પાણી દે.
પોણી હા, એ કામ
દેખો ભાઈ, નાના નાના રોટલા હોય, બાજરી રોટલા મોટા મોટા, પણ ખબર નાના નાના બનાવે.
છ મહિને બને એટલે પહેલા નેનો ટ્રાય કરીએ.
હા, એમ કહેવાનું આરો રોટલો
આ આ એમને જ્ઞાન દેવા વાળા માણસ આવી રહ્યા.
એ ના જ્ઞાન દેવા વાળા નહીં.
એ નહીં, ઓને જ્ઞાન આલ્યું કે આવો આવો રોટલા બનાવ, નાના રોટલા બનાવવાનો એમ.
રે તો આવું બધું
આ બધા આવડે તો રોટલા આવડે?
હવે
હવે આવડે
બધા જ્ઞાન તો આલવું પડે. અલા એ હું વાદળા જેવી લાગુ છું.
તો તો લાગવાની જ છે કે.
અને પછી તું એને અવાજ એવો કરે ને મારી ઇજ્જતના ભવાડા કાઢી નાખે. બધા પેલા વિડીયોમાં એવું કર્યું મને તો. તો અઘોરે હેડ
તમારે બાજરીના રોટલા ઓર્ડર આપો તો આપી દેજો. અંજલિ બહુ સારા બનાવે છે.
અહીંયા ઓર્ડર લેવામાં આવશે, ઓર્ડર લેવામાં આવશે લગ્ન પ્રસંગે. નાના નાના બાજરીના રોટલા અને કઢી અને કઢી
અને ભા ભાદરવી ભાદરવીમાં
કઢી બધા કઢી
ભાદરવીમાં ઢાબા ખોલવાનું છે અમારે. કઢી બાજરી રોટલા.
હા કઢી
પેલા રાકેશ પંગ્યા કઢી ખીચડી બનાવે, અમારે કઢી બાજરી રોટલા.
એક ડીશના પચાસ રૂપિયા. કઢી બતાવો.
કઢી બની ગઈ.
કઢી કે હા રહી.
કઢી બતાવે ભાઈ. તો કઢી એટલી મસ્ત બને કે મોઢામાં પાણી આવી જાય એટલી.
હા હાલતી અમારે
બસ ખાલી બાઈ રોટલા સારા બનાવે, સારી વાત છે.
મેઠું મેઠું કમ્પ્લીટ રાખો. મેઠું નહીં હોય.
ના નહીં, એ વાત સાચી છે, પણ હવે કહો નહીં, ખાઈ લે.
ના એલા ખોટું મત બોલ.
ના
ના
નહીં, ક્યારે નહીં?
નાઈ વેલા
હવારમાં વહેલા વહેલા
વહેલા નહીં.
તો
હું કરે પોતું પછી આવીને કરી, પેલા નાઈન પછી આવી. ઓકે કરે બધા ઊંઘ્યા ને ઉઠાડવા નહીં એમ કે.
ભાદરવીમાં દુકાન ખોલવાની આપણે ને.
અમે ઊંઘ્યા હતા એટલે ડિસ્ટર્બ નતા કરે એટલે નાઈન આવતા રહેતા.
પેલી ક્યાં ગયેલા?
ફેરી આ રહી.
એ મારું વીડિયો ઉપર નાખવું જ નહીં.
આ બેઠી
કુકિંગ માસ્ટર
કેવી લે? આ આમાં ઘરમાં રહેતી નહીં, બાજુમાં રહે, આમાં કાકી થાય.
દરવાજો બંધ થઈ ગયો. રાહુલભાઈ હવે તું માર ખાયો.
એને કોણ લે?
આ મતલબ બાજરીના રોટલા, કઢી ને બળી ને મકાઈ બકાઈ બાજરીના રોટલા એ બધું બનાવે ઘરમાં નવું નવું કાઢી કાઢી.
ખીચડી અરે દહીં વઘારેલું બનાવવાનું હતું.
કોઈ વઘારું નહીં દે ભાઈ.
યા એ હવે મારે રાતનું પડ્યું, હું તો એવું ખાઈશ.
રાતનું પડ્યું હોય દે.
જો અહીં તો બને છે બાજરીનો રોટલો.
એટલે બધું સ્ટેપલર મારવાનું હતું. અલા મારે તો લેસન કરવું હોય બોલ હજી તો.
અલા, અસાઇનમેન્ટો લાગી ટેબલ.
કોણ?
આવી તો થેપવો પડે નહીં પેલા.
તો થેપીને જ બનાવવાનો કઈ, એમને એમ તો થોડું થાય.
હાથ દુખવા નહીં આવતા હું?
દુખેસ કણાય.
દુખે છે ઓમ ઓમ કરી મને છેલ્લો કરવા આવજો.
હા, પેલા
તારે ઈચ્છા પૂરી કર તું આવી જા.
ટ્રાય ટ્રાય.
રીતુડી તો રોટલા તો નકશો જ બદલી કાઢી આખો.
એ તો ચાલે બકા, પહેલો તે
એ દિલવાળો બનાવ, દિલવાળો રોટલો.
આ તો જગદીશ ને કહીને તો જગદીશ કે આ રોટી જોરદાર બનાવી હે
અલા, નો મત લેલા એનું મારા આગળ.
હે
રીતુ એ.
તું નો મત લે, ખોટું બ્લોગ જતો રે.
હો ઓ
હાલ તો ચૂપ રે. બંધ કરી દે બ્લોગ, બંધ કરી દે બસ.
દિલવાળો રોટલો, દિલવાળો રોટલી બનાવી.
જો દિલવાળા બનાવે.
ડ્રાઈવર દિલ વાળો, રોટલા દિલ વાળા, અંજલી દિલ વાળી.
ઢાબા દિલવાળા, દિલવાળા ઢાબા, ઢાબા નામ આલજો.
ઢાબા, અંજલી ઢાબા.
જપી જાજો.
નાક ફટફટ તવી નાખજે ફટાફટ. ક્યારની ધ
બોસ બેસીને આગળ તો પેલા વાહન પડ્યા છે ચા ના અને
તાણે તો ચાલે.
મેં ચાય નહીં પીધો, મને ચાય નહીં આલે. અવાર અવાર.
તે મોડું ઉઠવું હુકમ નાઈ લો તાર બ્રશ કર્યા વગર.
બ્રશ કર્યા વગર એ ઇજ્જત કાઢી.
અરે બેટા બેટા ભાગી જાય કોણ? બ્રશ કરી બ્રશ કરીને ગયો તો
બ્લોકમાં ઇજ્જત કાઢે અંજલી. અરે હું આવું લે.
રોટલો બગાડ નાખ્યો, રોટલો બગાડ નાખ્યો, રોટલો બગાડ નાખ્યો. આવું કર્યું
આ ગોવિંદ કાકા આવી હતી.
અલી, ઊભી રહે કે
અને એમનું આલુ
ये क्या किया तूने?
આવો એટલે જલ્દી.
મોરૈયો આલુ એમ ખાવા. જમો કે આવું લો.
બપોરે હોય જાવ એટલા બધા
ચોટી ગયો હાથમાં.
કાલ બપોરે આવવાનું તો કાલ બપોરે મજા આવી ગઈ તો.
કહેતો ને પહેલી વાર બનાવ્યો, ના આવડે એટલે આવું જ થાય.
બનાવ જ નહીં ને હવે.
અરે તુડે, હા,
તો એ પર તો રહી.
શું છે? શું હે? હા, તો બનાવ તો ખરા, નહીં ખાતી હજી તો કપડાં પહેરું. હા, બનાવ. આ તો આ તો બહુ બધી ફરમાઈશ આવે છે રીતુ બેન માટે.
શું બનાવે?
ચલો હવે રોટલો બની જાય એટલે ખા બેસે એટલે તમને બતાવશું. બાકી કાલ રોટલા
તૂટેલા ફૂટેલા રોટલા નહીં બધાના. તું નતો કહેતો હાલ બગડી છે.
બતાવો ખરી.
એ હુકમ બતાવો પણ.
ના બતાવવા પડે ભાઈ, ખબર તો પડે કે અંજલી કેવા ખરાબ કામ કરે છે કોક વાર.
ના આવડે, હાથમાં ચોટી ગયો એટલે.
ગુસ્સે થઈ ગયા.
હે કેમેરામેન ફોકસ કરો. હો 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 હસેગી હે હે હસેગી હે હસેગી હે હે હે.
આમ તો દેખો પણ
आप सोच रहे हो कि इतना सारा वाइट क्यों आ रहा है, पर वाइट आने का कारण ये है। <laughs> ठीक है, मिलते हैं पाँच मिनट के बाद। अभी दूसरे रोटले की तैयारी हो रही है। जोर लगा के हईसा। फाइनली क्या રોટલા આવી રહ્યા?
બસો અઢાર બાજરીના
બાજરીના રોટલા તૈયાર છે ઘી લગાવીને.
ઘી તો સારું લગાવીએ ને ગોળે લાવી દો હવે.
હા, ગોળ દો હવે. તમારે બી ખાવા હોય તો આવી જાઓ ભાઈ.
ડુંગળી હોય ને ગોળ ને.
પણ વરસાદ ખૂબ એટલે આવવાની મળે મત તારા તો.
જો આ બસો રૂપિયાનો ટોપ હે. બસો રૂપિયામાં સારા મળે.
ચલો, તમે પણ ઘરે બનાવીને ખાજો. બાકી ત્યારે અમે ખાઈ લઈએ છીએ. ટાટા, જય અંબે. મળીએ ફરી એક નવા બ્લોગમાં અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય અંબે.